આપણે નાખવાના તો બીટીમાં સળિયા બનાવી નાખીએ, પાવડીને પાવડા કરી કરી વેલ્ડિંગ અને દેશી જુગાડ. કેમ બાકી જુગાડ એક નંબર છે ને? પાછળ જે ભાઈ બેઠા છે આ બધું એનું કામ છે. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો welcome back to another vlog. આવી ગયા અહીં આપણી વરી પાહા વાડીએ આવી ગયા છીએ વરી પાહા હતા હું અને હું આ, કારણ કે આટલા દિવસ આપણે હતા લગ્નમાં ને હવે લગ્ન પૂરા થઈ ગયા એટલે કામ કરવું આમ બધું વાહમું લાગશે. આમ જો આપણે બળદ ઊભા અહીંયા, આપણું અહીંયા ટ્રેક્ટર રાખ્યો હોય પાર્કિંગનો પાર્ક. ને આપણે અત્યારે વાગી ગયા છે દસ ને ચરો વાળવાનું થાય. દસ વાગ્યા તો એમ થાય કે ધમ બપોર થઈ ગઈ એવું હોય. તો હવે ટ્રેક્ટર લઈને જાશું ક્યાંક સરો થોડો ઘણો વાડી નાખી. મિત્રો આવી ગયા છે પાછા આપણી સુંદર મજાની વાડીમાં. તો મિત્રો પછી હાલતા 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 આવી ગયા છીએ આપણે મકઈમાં. અને નજારો તમે દેખાતો છે પાછળ, અને આ પણ દેખાતો હશે તમને સૂરજ દાદા જે આમ ઉપર ચડી આવે એટલે તો પછી આપણે કામ કરવું બહુ અઘરું લાગે. બહુ ગરમી છે અત્યારે હાજરમાં. અને આપણે સરવાળો થાય ટ્રેક્ટર અહીંયા કરી નાખ્યું પાર્ક. આપણે ઝૂમ કરી એટલે આપણે પણ આવી જઈએ. જો હા, this is my tractor. તો હવે ક્યાં જવું ભાઈ? એટલે લગ્ન હતા પણ હવે આજ ચરો વાઢવો પડે. તો હાલો, કોઈ ભાઈ નીચે હોય તો હાલ આવજો આપણી વાડી. કડખોઈ બરોડિયા રોડ આગળ જાય એમાં વચ્ચે આપણી વાડી કડખોઈથી થોડીક જ નજીક પડે છે આપણી વાડી. તો કોઈ ભાઈની ઈચ્છા હોય તો ચરા વટાવા આવી જાજો. બહુ આમાં એકદમ મજા આવે, એમાં સૂરજ આટલે આવી જાય એટલે બહુ મજા આવે આમાં કામ કરવાની. તમારું શરીર એકદમ તંદુરસ્ત રહે, હેલ્ધી રહે આમાં તમે કામ કરવા આવો તો. તો જરૂરથી પધારજો આપણી વાડીએ. તો મિત્રો સમય સમયની વાત છે. આટલા દિવસ ટ્રેક્ટરમાં ટોલી પાછળ લાડા હતા અને આપણે અત્યારે આજ ટ્રેક્ટરમાં ચરો લઈને આવી રહ્યા. તો મિત્રો આપણે જવાનું છે બળદને પાવા માટે. તો આટલા દિવસ એટલે કે કાલ વૈશાખની તેરસ હતી તો લાડા ઘોડા પાવા જતા હતા. આમ જો આપણે બળદ પાવા જાય.
પછી મિત્રો આપણે બળદને નીરી નાખ્યો છે. ચલો તમને એક સારી વસ્તુ દેખાડું આપણી વાડીમાં. તો અહીંયા જુઓ આવી ગઈ છે creta ગાડી અને આના ઉપર બેનર મારેલ છે, તમે જુઓ. તો અહીંયા અત્યારે લગ્ન થઈ ગયા, લાડા આવી ગયા છે. કારણ કે આપણી વાડીમાં આ બાજુ દાડા છે, ત્યાં દાડા પગે લાગવા જાય છે. ચાવડા પરિવારના દાડા છે, ત્યાં પગે લાગવા જાય છે. કોઈ પણ ભાઈના લગ્ન થયા હોય તો એને ફરજિયાત એના દેવી દેવસ્થાન હોય ત્યાં પગે લાગવા જવું પડે. એટલા માટે અહીંયા એના દાડા છે તે પગે લાગવા માટે આવ્યા છે. આ છે creta ગાડી, તે લઈને આવ્યા છે. તો મિત્રો પછી આપણે મેસુડીમાં રાંપ છોડાવી નાખીએ અને આનાથી બીટીના સળિયા નાખવાના થાય. આ જુઓ આપણો દેશી જુગાડ. આ દાઢો આમ જમીન બેસતો જાય એના પારી રહી ઉપર ચડાવીને પારી થઈ જાય એકદમ મસ્ત. રાંપ આપણે છોડાવી લીધી છે વચ્ચેથી અને આ બાજુ આપણે બે ચવડા ફિટ કરી નાખ્યા. અને હવે નાખવાની છે બીટીના હરિયા. કેમ બાકી જુગાડ એક નંબર છે ને? પાછળ જે ભાઈ બેઠા છે આ બધું એનું કામ છે, મેડ બાય પ્રવીણભાઈ. કંઈક આવી રીતના બનાવ્યું છે આ બધું. અને આ બાજુ હવે હરિયા નાખવાના છે બીટીમાં, તો એનું પણ સીન હું તમને બતાવીશ થોડી વારમાં. મિત્રો આપણે આવી ગયા છીએ બીટી વાળી વાડીમાં અને અહીંયા હરિયા નાખવાનું કામ થઈ ગયું છે ચાલુ. અને કંઈક આવી રીતના ધૂળ ચડે છે ઉપર, આવી રીતના હરિયા નખાય છે. મસ્ત રીતે આ બાજુ પારી ચડે છે. અને આ છે પ્રવીણભાઈની ચા. જીપીએસ સિસ્ટમ પણ અહીંયા ફેલ થઈ જાય એવું ચા છે, ગોલી જેવું. જુઓ કંઈક આવી રીતના આપણે જુગાડ કામ કરે છે. જુઓ કંઈક આવી રીતના હરિયા આપણા નખાય છે હરિયા. અને મસ્ત રીતે પારી ચડે છે, બહુ પાણી અંદર હાલી જાય એવી રીતે બસ. તો મિત્રો પડી ગઈ સાંજ, સૂર્યાસ્ત થવાની એકદમ તૈયારી છે. અને આપણે આવી ગયા વરી પાસે ચરો લેવા, સોરી ગાય માટે ચરો લેવા. અને ચરામાં એક બીજી વાર ઝલક દેખાડી આપણે. અને મંતલ વાડી નાખ્યું છે. આમ જુઓ તમે, સૂર્યાસ્ત થવાની તૈયારી છે એકદમ મસ્ત સુંદર મજાની સાંજ પડી ગઈ છે.
લગભગ ત્રણ ચાર દિવસ પછી આપણે વાડીની સાંજનો નજારો જોયો, કારણ કે આટલા દિવસ આપણે હતા લગ્નમાં અને હવે વળી હતા અહીંયા જ આવી ગયા. અહીં આ બાજુ ફરીને ઉવાડીમાં હરિયા નાખી દીધા છે અને આ બાજુ બીજી વાડીમાં હરિયા નાખવાનું કામ છે ચાલુ. અને આપણે બાઇક લઈને જાશું હવે, ચલો લઈને ખાલી જવાનું ઘરે. અને પડી ગયા સાંજ, તો આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને હજુ સુધી મારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો અને મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા મસ્ત મજાના તમે વ્લોગ રોજ જોઈ શકો. અને મારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.